શ્રી શક્તિ સાડી ગઢડા. તો આપણે 499માં બે પેડિંગ સાડી લઈને આવી ગયા છીએ. ધમાકેદાર ઓફર છે આજના માટે, આજનો દિવસ માટે. ઘણી પ્રકારની ડિઝાઇનો કે આજે ખાનું ખાલી કરી નાખ્યું છે આખું. હજે અહીંયા બધી સાડી સરસ પડી છે, બંડલ ટુ બંડલ. આમાં બધી કલર છે, બંડલમાંથી તમને કલર ગમે તોય પણ આપણે આપી દેવાની છે. મસ્ત કલર ડિઝાઇન આવશે બધાય સરસ. ઝીણી પ્રિન્ટમાં બધી સરસ સાડીઓ આવી ગઈ છે. મસ્ત ડિઝાઇનો બધી અલગ અલગ આવશે. પિસ્તા કલરમાં એક્સ્ટ્રા પીસ જોઈએ તો મળી જશે. મહેંદી લીલા બાંધણી બધા પીસ સરસ મળી જાય. પટોળામાં જોઈએ તો પટોળામાં પિસ્તા લીલા પટોળા એક્સ્ટ્રા છે. પાંચ કયો તો પાંચ પીસ મળી જશે.